નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jamnagar જિલ્લાના કાલાવડમાં નગરપાલિકા ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ખાસ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત પણ થઈ, તેને લઈને પણ ફટાકડા ફોડવામાં આવ્યા. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો, તેનું ફટાકડા ફોડી સૌએ આનંદ વ્યક્ત કર્યો. આ ઉદ્ઘાટનમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તથા રમેશભાઈ મુંગરા, કાલાવડના પૂર્વ પ્રમુખ હસુભાઈ વોરા, જામનગર જિલ્લા ભાજપ પ્રમુખ અભિષેક પટવા, કાલાવડ શહેર પ્રમુખ નીરવ ભટ્ટ, કાલાવડ તાલુકા ભાજપ પ્રમુખ સંજય ડાંગરિયા અને ગાંડુભાઈ ડાંગરિયા તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આપણા જિલ્લાના પ્રમુખ આદરણીય રમેશભાઈ.